નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં વાયરલ ઇન્ફેકશનને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. શરદી ઉધરસ જેવા સામાન્ય રોગોમાં કાયમીની પાંચસોથી વધુ ઓપીડી જોવા મળી. હાલ ચોમાસાની ઋતુ હોય અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈ સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે, જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે. પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાથી બચી શકાય છે અને અન્યોને પણ ચેપ લાગવાથી બચાવી શકાય છે. પણ હાલ તો આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ સાથે આવી રહ્યા છે, જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો હોય છે. આથી વાયરલ રોગચાળામાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે. ફક્ત સિવિલ હોસ્પિટલ ઉપલેટા શહેર અને તાલુકામાં કાયમી પાંચસોથી વધુ દર્દીઓ સામાન્ય રોગોના જોવા મળે છે, જેમાં શરદી, તાવ, ઉધરસ જેવા રોગમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો હતો અને આવા રોગોથી બચવા સિવિલ સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ લોકોને સાવચેતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા અને ઉકાળેલું પાણી પીવા જેવી સલાહ આપી રોગોથી બચવા વધુમાં વધુ તકેદારી લેવા જણાવ્યું હતું. અહેવાલ ભાવેશ ગોહિલ, એબી ફોર્ટી એટ ન્યૂઝ, ઉપલેટા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને superintendent in charge, cottage hospital, Upleta. અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી, એક મહિનાથી અમારે પેશન્ટનો ઘસારો ઘણો વધી ગયો છે. દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે, જેમાં મુખ્ય કારણ શરદી, ઉધરસ, તાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ, મલેરિયાના હોય છે, બહુ નથી, પણ બીજા ઝાડા ઉલટી અને મેઇનલી શરદી, ઉધરસ ને તાવના હોય છે. એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ, જેમ કે આપણે પૌષ્ટિક જમવાનું ખાઈએ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરીએ અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી થોડી દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આપણા માટે હિતાવહ છે. Thank you.
હું doctor Disha Vaja, gynaecologist, Cottage Hospital ઉપલેટામાં કામ કરું છું. અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપીડીમાં વધી ગયા છે. છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલાં દોઢસો જેટલા આવતા હતા, અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે. અલગ અલગ સારવાર, બધી પ્રકારની સારવાર અહીંયા આપણે સુવિધા આપીએ છીએ. ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે. પછી એ દૂરબીનથી થતા હોય કે પેટ પરથી થતા હોય, જે પણ અલગ અલગ પ્રકારના છે, બધાની સુવિધા અવેલેબલ છે. બાળક ના રહેતી હોય ગાયનેકોલોજીમાં, એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે. મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ. એ સિવાય ડિલિવરીની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.